નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો
પ્રકરણ અઢારનો સારાંશ. જેના બોધ માત્રથી આ વિશ્વભ્રમ સ્વપ્ન જેવો થઈ જાય છે તે આનંદ સ્વરૂપ શાંત તેજને નમસ્કાર હો. અહીં પરમાત્માને શાંત તેજ સ્વરૂપ કહ્યા છે, પરંતુ આ શાંત તેજ તેને કહ્યું છે તે તેજ જેવું તેવું નથી. એના બોધ માત્રથી આપણે ભ્રમને લીધે જેને વિશ્વ માનીએ છીએ તે વિશ્વ સ્વપ્ન જેવું બની જાય છે. એવું આ પરમ ભર્ગ છે. જે સંસારને જોતો હોય તે ભલે વિશ્વ નથી વિશ્વ નથી એમ ગણગણે, પરંતુ જેને વાસના જ નથી તેને તો સંસાર જ નથી, પછી એ શું ગણગણે? જેણે બ્રહ્મ જોયું હોય તે ભલે હું બ્રહ્મ છું હું બ્રહ્મ છું એમ ચિંતન કરે, પરંતુ તથ્ય એ છે કે આ સર્વ બ્રહ્મ સ્વરૂપ હોય તો બ્રહ્મમાંથી જુદા પડીને સી રીતે બ્રહ્મ દર્શન થાય? એટલે જે બ્રહ્મથી પર પોતાને પણ જોતો નથી તેવો શાનું ચિંતન કરે? જેમ સૂકું પાંદડું પોતાની ઈચ્છા પ્રમાણે નહીં પણ વાયુની લહેરના આધારે ઉડે છે, તેમ સ્વચ્છંદ આત્માને અનુસાર ડોલનારો સર્વ પ્રકારના ધાર્મિક, સામાજિક, કૌટુંબિક બંધનોમાંથી મુક્ત પુરુષ પણ પાંદડાની જેમ જ વર્તે છે. તેને પોતાને કોઈ ઈચ્છા કે આગ્રહ હોતો નથી કે હું ક્યાં પડું. આ કર્મ કરનારો દેહ છે, હું જે શુદ્ધ આત્મા છું તે નહીં. આવો વિચાર કરનારો કોઈ કર્મ કરતો દેખાય, પરંતુ તે કશું જ કરતો હોતો નથી. તેથી તે કોઈ બંધનમાં બંધાતો નથી. જ્ઞાનીજન સમાધિ ધારણ ન કરે તો તે કાંઈ મુમુક્ષુ નથી એવું નથી, અને હું ના વિક્ષેપ વિના સમાધિ ધારે તો તે કાંઈ હું સમાધિ ધારણ કરું છું એવો કર્તા ભાવ ન હોવાના કારણે તે કાંઈ બદ્ધ નથી. મુમુક્ષુ મોક્ષની ઈચ્છા કરનારને સંસારનું આલંબન રહેલું જ છે, જ્યારે મુક્તજનને કોઈ પણ પ્રકારનું આલંબન હોતું જ નથી. જે હઠપૂર્વક હું સમાધિ ધારણ કરું છું એમ કહીને કૃત્રિમ ચિત્ત નિરોધન કરવાનો પ્રયત્ન કરતો હોય તેને નિરોધ સી રીતે કહેવાય? સમાધિ તો કોઈ પણ પ્રયત્ન કે હેતુ વિના જ ધારણ થાય છે, તે કરવાની હોતી નથી. જ્ઞાનીજન ભલે ઉચ્છંખલ લાગતો હોય, પરંતુ તેની સ્થિતિ સ્વાભાવિક છે, કૃત્રિમ નથી. જ્યારે સ્વાર્થી મૂઢજન શાંત લાગતો હોય પણ તેની શાંત સ્થિતિ કૃત્રિમ છે, તેથી આદરપાત્ર નથી. ગુફાઓમાં ભરાઈ બેઠેલા અને મઠમાં પેસી ગયેલા ચિત્ત નિરોધ કરનારાઓ તો જુઓ, તેઓ તો વિષય હાથીઓથી ગભરાઈને સંસારમાંથી નાસી છૂટેલા ભીરુઓ છે. તે વિષયોનું બળ સહન કરી શક્યા નથી, તેથી નાસી છૂટ્યા છે. ધન, ધરા અને દારાનો પરિત્યાગ કરો, તેના ઉપર વૈરાગ્ય ભાવ રાખો, એવો આદેશ તો મહામૂઢોનો જ સમજવો.
જેને દેહદશા જ ન રહી હોય એવાઓને રાગશો અને ત્યાગશો. અનાયાસે આવી પડે તેવી સ્થિતિ પ્રમાણે રહેનારા અને જ્યાં સૂર્ય આથમે તે સ્થળે સૂનારા ધીરજનને સદા સંતોષ જ છે. સ્વર્ગ નર્ક ક્યાં છે? જેને જીવન જ નથી, ચૈતન્યમાં એકાકાર થયેલો છે, તેવા જીવનમુક્તને તો એકમાત્ર ચૈતન્ય પ્રવાહથી ભિન્ન કશું જ હોતું નથી. ધીરજનને સંસારનો દ્વેષ નથી કે આત્માને જોવાની તાલાવેલી નથી. તે તો હર્ષ અને શોકથી પર, મરેલો પણ નથી અને જીવતો પણ નથી. શાંત પુરુષ જનસમૂહમાં જતો નથી અને વનમાં પણ ભાગી જતો નથી. તે તો જે સ્થિતિ હોય તેમાં સમભાવથી રહે છે. સમત્વ એ જ સંયમ, એ જ સમાધિ અને એ જ જ્ઞાન છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.